કેમ છો કલોલવાસી? હાલ ટુ બીએચકે માં ચાલીસ થી પિસ્તાલીસ લાખનો રેટ ચાલે છે, પણ તમને એની અંદરની રેન્જમાં ટુ બીએચકે ફ્લેટ ફર્નિચર સાથે મળી જાય તો આવી જાઓ, બતાવી દઉં. ટુ બીએચકે ફ્લેટ છે ખાસ તમારા માટે, કલોલના પંચવટી અને ન્યૂ પંચવટી વિસ્તારના સેન્ટરમાં, એટલે કે બોરીસણા રોડ. આ છે સરસ એનું લિવિંગ રૂમ. મકાનની એન્ટ્રી રહેશે ઉત્તર દિશામાંથી. તમને ડાઇનિંગ ટેબલ, સરસ કરેલું પીઓપી અને ટીવી કેબિનેટ અને તમને મળશે સરસ એલ સાઇઝમાં સોફા. સામે તમને મળશે સરસ ફર્નિચર કરેલું રસોડું. કિચનમાં તમને ગેસ લાઇન, કોકરી કબાટ અને ઉપર માળિયું મળી જશે અને એમાં સરસ તમને ચોકડી મળી જશે. છો બહાર આવતા તમને એની એક્ઝેક્ટ બાજુમાં મળી જશે એક બેડરૂમ, જેમાં કબાટ, માળિયું, સરસ ફર્નિચર કરેલું છે. રૂમની બહાર આવતા તમને સામેની સાઈડ કોમન ટોયલેટ બાથરૂમ મળી જશે. આ તમારું વોશ એરિયા અને એક્ઝેક્ટ બાજુમાં મળશે સરસ સ્પેસ વાળું માસ્ટર બેડરૂમ, જેમાં સરસ કબાટ, બેડ છે અને એટેચ તમને મળશે ટોયલેટ બાથરૂમ, જેમાં સારી સ્પેસ પણ આપેલી છે. આ ફ્લેટ ચોથા માળે આવેલો છે, કલોલના બોરીસણા રોડ ઉપર આવેલો છે. આવી જ પ્રોપર્ટી તમે શોધી રહ્યા હતા તો આજે જ RadheKrishna real એસ્ટેટમાં સંપર્ક કરો.